બાવળાના ભાજપ નેતાનો ગૃહમંત્રીને પત્ર. બાવળા નગરપાલિકા બની ગયું બાવળા. GUJARAT ગાંધીનગર લોકસભા હેઠળ આવતા બાવળામાં વિકાસ અને ભ્રષ્ટાચારના મુદ્દે સ્થાનિક રાજકારણમાં ગરમાવો આવ્યો છે. જિલ્લા ભાજપ યુવા મોરચાના જિગ્નેશ પંડ્યાએ કેન્દ્રીય ગૃહમંત્રીને પત્ર લખીને છેલ્લા દસ વર્ષથી બાવળામાં વિકાસ અટકી ગયો હોવાનો અને નગરપાલિકામાં મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલતો હોવાનો સનસનાટીભર્યો આરોપ લગાવ્યો છે. પંડ્યાએ પોતાના પત્રમાં જણાવ્યું છે કે બાવળા નગરપાલિકા જાણે નગરપાલિકા બની ગઈ છે, જ્યાં રોડ, રસ્તા, પાણી અને વીજળી જેવી મૂળભૂત સુવિધાઓનો અભાવ છે. તેમણે એવો પણ આક્ષેપ કર્યો છે કે ટેન્ડરોમાં ચાલીસથી પચાસ ટકા કમિશન લેવાય છે અને સ્થાનિક નેતાઓ ગૃહમંત્રીના નામનો દુરુપયોગ કરી રબર સ્ટેમ્પ પ્રમુખોની નિમણૂક કરે છે. પાયાના કાર્યકરો અને જનતાની રજૂઆતોને દબાવી દેવામાં આવે છે. આ સ્થિતિમાં સુધારો લાવવા માટે પંડ્યાએ ગૃહમંત્રીને બાવળાના વોર્ડ નંબર એકથી સાતમાં રોડ શો, બાઇક રેલી અથવા પદયાત્રા કરવા વિનંતી કરી છે, જેથી લોકોની સમસ્યાઓનું નિરાકરણ આવે અને ભ્રષ્ટાચાર અટકે.
હું ભારતીય જનતા પાર્ટીનો AMDAVAD જિલ્લા યુવા મોરચાનો કાર્યકર્તા. મેં અમિતભાઈ શાહ સાહેબને જે બાવળા શહેરની વર્તમાન પરિસ્થિતિ સંદર્ભે જે પત્ર લખેલ છે એ માટે આપ સૌને જણાવવા માગું છું કે બાવળાના પાયા પાયાના કાર્યકર્તાઓ અને બાવળા શહેર દ્વારા પણ ઘણી વખત રજૂઆતો કરવામાં આવી. તાલુકા લેવલથી પ્રદેશ, જિલ્લામાં અને પ્રદેશ લેવલે ઘણી રજૂઆતો કરવામાં આવી, પરંતુ વર્તમાન ધારાસભ્ય અને અમુક બની બેઠેલા વહીવટદારો દ્વારા એ રજૂઆતને દબાવવામાં આવી અને અમારી કોઈ પણ જગ્યાએ રજૂઆત સાંભળવામાં ના આવી. અમારી રજૂઆત એટલી જ છે કે બાવળા શહેરનો સર્વાંગી વિકાસ કરવામાં આવે અને આ વિકાસ કાયમી ધોરણે રહે અને નાનું મોટું જે પણ અત્યારે ગંદકીનો વિષય છે, પાણીનો પ્રશ્ન છે, વીજળીનો પ્રશ્ન છે, રોડ રસ્તા છે, આ બધાના આ આ બધું આ બધાનું નિરાકરણ આવે એના માટે અમારી રજૂઆત છે. તો અમારી આ રજૂઆતને ધ્યાનમાં લેવામાં આવે એવી અમારી અભ્યર્થના છે અને અમિતભાઈ શાહ સાહેબને અમારી વિનંતી છે કે આપ સાહેબ શ્રી બાવળા શહેરની અંદર રોડ શો કરો તો આનું કદાચ તમે આવવાથી આનું નિરાકરણ થાય. આભાર.